બાને મોળી ભાજી.
બા, ચલો, તમારા માટે આજે મસ્ત મસ્ત પાઉંભાજી બનાવી છે. જો વધારે ખાવી હોય ને તો કહેજો. અને અલગથી બનાવી છે, તીખી નથી બનાવી, લીંબુ નથી નાખેલું, બરાબર? અને તમે ખાઓ. સરસ એવી બનાવી છે તમારા માટે. તમારા બા માટે આજે બાને થોડુંક એમ થયું કે કેટલા ટાઈમથી નકરું સાદું સાદું ખાતા હતા, એટલે આજે અને શરીરમાં થોડુંક સારું છે એટલે મેં થોડુંક સારું ભોજન આપ્યું છે આજે. વધારે ખાવું હોય ને તો માગજો, બરાબર? કેવી થઈ બા?
સારી થઈ છે.
સરસ થઈ છે ને?
હાલો જાઓ.